જેને જોઈતા તેને લઈ જજો વહેલા રાતે. આવો કંઈક નજારો. આ છે તાડ તાડ વ્યૂ કેવો મસ્ત છે. આ છે આપણું ઘર. આ છે હું. હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં છો? આપણા નસીબવાળા બ્લોગમાં આજે તમને અમે દેખાડવાનું છો અમારું ફળિયું. જો કંઈક આવું ફળિયું છે. અમારા બ્લોગમાં બન્યા રહેજો. નાનો એવો બ્લોગ બનવાનો છે. મિત્રો, આ બગલું શું ખાય છે મને કમેન્ટ કરી દેજો. આ તાળી તાળ છે, તાળી કેટલા પીવે છે મને કોમેન્ટ કરજો. ચાલો, આ બાજુ વ્યૂ કેવો મસ્ત છે. આ છે આપણું ઘર. આ છે હું.
क्या बता बता
હે બોલ ને પણ
क्या क्या वीडियो उठा रहा था?
કે
बता दे
બટાન ને આ જગલો ખંદોર છે. જગલો ખંદોર અમારે શું કરે છે કે ખબર નહીં પડતી. આ જો મોબાઈલ પડી જાય, આઈફોન છે હું.
आई नहीं।
ચાલો મિત્રો, આગળ મળશું. મિત્રો, આ છે મારા ભાઈબંધનું ઘર. મુકેશ. આવો કંઈક નજારો છે, જોઈ લો પાછો. આ છે તાડ, તાળી પીવા વાળા તાળી પી લીજો. આ છે બોરિંગ. ચાલો આગળ મળશું. મિત્રો, આ છે રોડ આપણા ખાંડડિયા ગામનો. અમારું ગામ છે. જો આ નાનું કાકામને કાપેલા છે લાકડા મોવડાના. જો બહુ બધા કાપેલા છે. આ જુઓ છે ને લાકડા, ચંદનના લાકડા. જેને જોઈતા તેને લઈ જજો વહેલા રાતે આવીને. લઈ રહ્યો આપણું ખાંડડિયા ગામનું બોર્ડ છે ને. આ છે મવડો. આપણે કાકાની મદદ કરવા પણ કાકામને છે નહીં, લાકડા કાપીને ઘરે જતા રહ્યા. એટલે આ જો આ બાજુ સણા કરેલા છે. આ છે સણા. કેવો મસ્ત વ્યૂ લાગે છે જો તમે. એ આ છે ગલગોટ, આ છે પાપડી. કેટલો મસ્ત વ્યૂ લાગે, કોમેન્ટ કરી દેજો મને. આવો છે કંઈક.
આ એમ કે ના હે વાલા મેં કામ કર. હા શું કસમથી
એ કઈ શેર નહીં તો શું કામ કરે?
મેં આવેલા. હેલો મિત્રો, જો આ નિરંજન કાકો, કૌશિક કાકો શું કરે તો આપણે કરે કલા પણ એને શું કારણ ગાવેલા હા.
નવરો.
મિત્રો, આપણને કંઈ કન્ટેન્ટ નહીં મળ્યું એટલે આપણે બ્લોગને સમાપ્ત કરી દઈએ. અંધાર પણ પડી ગયું છે, ફરવા જઈએ નહીં. ચાલો મતલબ બીજા બ્લોગમાં આપણે છે ને આપણી ગણી ચાલુ કરીએ. આ કેક મારી. ચાલો આપણે ચડાવી દઈએ. આ છે ભજનનું સામાન, આપણે રૂમાલ છે. ચાલો ભજનના દિવસે મળશું. બાય.